ઉપલેટા કોટેજ હોસ્પિટલ ખાતે આંખોના દર્દીઓની લાંબી કતારો લાગી. દૂર દૂરથી આંખોના રોગ માટે લોકો આધુનિક સુવિધાઓથી સજ્જ ઉપલેટા સિવિલ હોસ્પિટલને પસંદ કરવાથી દર્દીઓની લાંબી કતારો જોવા મળે છે. ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં બે હજાર તેરમી ચાર્જ સંભાળનાર આંખના સર્જન ડો. ખ્યાતિ કેશવાલા ઉપલેટા તાલુકા સહિત અન્ય જિલ્લા અને દૂર દૂર સુધી ખૂબ જ સિદ્ધિ પ્રાપ્ત કરી રહ્યા છે. ડો. ખ્યાતિ કેશવાલા ઉપલેટા સિવિલમાં રોજના એકસોથી વધુ આંખોના દર્દીઓની તપાસ કરે છે, તેમજ અઠવાડિયાના ત્રીસથી પચાસ આંખોના રોગને લગતા અલગ અલગ ઓપરેશન કરે છે. ત્યારે હાલ થોડા દિવસોથી આંખોને લગતા રોગોના દર્દીઓમાં ખૂબ જ વધારો જોવા મળ્યો છે, જેમાં ઉપલેટા તાલુકા સહિત સુરત, બરોડા, મુંબઈ જેવા શહેરો સહિત અન્ય રાજ્યોમાંથી પણ દર્દીઓ ઉપલેટા કોટેજ હોસ્પિટલમાં આવવાનું પસંદ કરતા હોવાથી આજ રોજ કોટેજ હોસ્પિટલમાં લાંબી કતારો જોવા મળી હતી. આમ દૂર દૂરથી આવતા દર્દીઓને ડો. ખ્યાતિ કેશવાલા નિષ્ઠાપૂર્વક તપાસી ઓપરેશનની જરૂરિયાતવાળા દર્દીઓને અન્ય મોટા શહેરો કે ખાનગી હોસ્પિટલોથી પણ સારી અને આધુનિક સુવિધાઓથી સજ્જ ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં જ તમામ સુવિધાઓ મળી રહેતા લોકો ખૂબ જ ખુશી અનુભવી રહ્યા છે. રિપોર્ટર સરફરાજ કોડી, ઉપલેટા.
હેલો, હું ડૉક્ટર ખ્યાતિ કેશવાલા ગરેજા, ઓફથેલ્મિક સર્જન અને superintendent in charge, cottage hospital ઉપલેટાથી બોલું છું. આજે અમારે ઓફથેલ્મિક જે એટલે આંખની અમારી ઓપીડી છે, એ યુઝ્યુઅલી અમારી દર વખતે સો ઉપર તો હોય જ છે, પણ આજે અમારે દોઢસો ઉપર પેશન્ટ છે અત્યારે બતાડવાના અને આ અઠવાડિયામાં અમે લગભગ રોજ દરરોજ એટલા પેશન્ટ થાય છે. આજે મેઇન ઓપીડી હોય એટલે વધારે પેશન્ટ છે અને અઠવાડિયાના અમે ઓપરેશન પણ કરીએ છીએ. અમે અઠવાડિયામાં લગભગ ચાર દિવસ અમે ઓપરેશન કરીએ છીએ. આ વીકના અમે લગભગ પાંત્રીસથી ચાલીસ ઓપરેશન અમારે આ અઠવાડિયામાં રહેશે મોતિયાના. ને બતાડવા જે આવે છે પેશન્ટ, એમાં મેઇનલી અમારે મોતિયા, ઝામર, વેલના ઓપરેશનવાળા પેશન્ટ હોય છે, પાંપણના અમે કરીએ છીએ. પછી જેની આંખ નથી હોતી એને આંખમાં સારું કોસ્મેટિક દેખાય, એટલે સામેવાળા વ્યક્તિને ખ્યાલ ના આવે કે આની આંખ નથી, એવું અમે કરીને આપીએ છીએ. એમાં આર્ટિફિશિયલ આઈ કહેવાય, પ્રોસ્થેસિસ, એ અમે મૂકી આપતા હોય છે. એટલે અમે મોતિયા સિવાયના અનેક વિવિધ ઓપરેશન પણ કરીએ છીએ અહીંયા. અને અમારે પેશન્ટ હવે વધતા જાય છે, કેમ કે હવે શિયાળો આવશે એટલે અહીંયા વેઇટિંગ લિસ્ટ અમારે વધારે હોય છે, એટલે પેશન્ટ અત્યારથી નામ લખાવી જાય છે અમારા પાસે કે શિયાળામાં એમનો વારો આવી જાય એટલે.
ઉપલેટાના જ પેશન્ટ આવે છે મેડમ કે બહારથી પણ આવે?
ના, અમારે ઉપલેટા ગામના તો હોય જ છે, પણ બહારગામથી આવે છે. અમારે તમે આજે ઓપીડી જોશો તો સુરત, બોમ્બે બધેથી પેશન્ટ આવેલા છે અને ગુજરાતના અલગ અલગ રાજ્યોથી.